ભારતીય જનતા પાર્ટીના 44માં સ્થાપના દિન નિમિત્તે શહેર પ્રમુખ સહિતના કાર્યકર્તાઓએ પોતાના રહેણાંક ઉપર ભાજપાનો ધ્વજ લહેરાવ્યો. ભારતીય જનતા પાર્ટીના 44માં સ્થાપના દિન નિમિત્તે હર ઘર ધ્વજા લગાવવાને ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણના ઘરથી ભારતીય જનતા પાર્ટીના ધ્વજને લગાવવામાં આવ્યો હતો. તેની સાથોસાથ કાર્યકર્તાઓએ પણ તેમના ઘર ઉપર ભાજપાનો ધ્વજ ફરકાવી 44માં સ્થાપના દિનની ઉજવણી કરી હતી.
બસ, આગળ વધી જાઓ. ઓલી સાઈડ, ઓલી સાઈડ.
અહીંયા બાજુ.
હા, પાણા જા.
અમે બાજુ.
જા જા, તો વાંધો નહીં.
भारत माता की जय! अब की बार 400 पार! अब की बार 400 पार! की बार 400 पार! फिर एक बार मोदी सरकार! फिर एक बार मोदी सरकार! भारत माता की जय! वंदे मातरम! जय श्री राम! भारत माता की जय! नरेंद्र भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। नरेंद्र भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ।
भारत माता की, भारत माता की! फिर एक बार फिर एक बार अब की बार अब की बार જય જય શ્રી રામ!
मोदी सरकार! मोदी सरकार! 400 के पार! 400 के पार! જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
કેટલામાં સ્થાપના દિવસ? એક રેડી એ કીધું. અભયભાઈ, આજે ભાજપનો સ્થાપના દિવસ છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો આજે 45માં સ્થાપના દિવસ નિમિત્તે સૌ નગરના કાર્યકર્તાઓ, લોકોને અને મતદારોને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના આ સ્થાપના દિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટી દરેક કાર્યકર્તાને ત્યાં, આગેવાનને ત્યાં, જનપ્રતિનિધિને ત્યાં અને અમારા શુભેચ્છકોને ત્યાં સમગ્ર શહેરમાં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ બાંધી ઉજવણી કરવાની છે. સાથે સાથે મોદીજીના નેતૃત્વમાં દેશમાં એક દશકામાં જે રીતે કામ થયું છે, વિકાસની હારમાળા સર્જાણી છે, સૌનો સાથ સૌનો વિકાસને લઈને ચાલનારી ભારતીય જનતા પાર્ટી એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા જઈ રહ્યું છે, ત્યારે સૌને આજના દિવસની શુભકામનાઓ. આ નિમિત્તે આજે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા નીલમબાગ સર્કલ ખાતેથી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમય સાંજના 5 કલાકે સૌ કાર્યકર્તા મિત્રો, શુભેચ્છકોને પધારવા આમંત્રણ છે. ધન્યવાદ. ભારત માતા કી જય.